બોડકદેવ વોર્ડમાં શિવાનંદ આશ્રમથી સત્યાગ્રહ છાવણી સુધીનો માર્ગ હવે સ્વામી ચિન્મયાનંદ માર્ગ તરીકે ઓળખાશે. મેયર પ્રતિભાબેન જૈન અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં માર્ગનું વિધિવત નામકરણ સંપન્ન થયું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં માર્ગ નામકરણની પ્રક્રિયા અંતર્ગત એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવેલા બોડકદેવ વોર્ડના શિવાનંદ આશ્રમની સત્યાગ્રહ છાવણી સુધીના મુખ્ય માર્ગને હવે સ્વામી ચિન્મયાનંદ માર્ગ તરીકે ઓળખવામાં આવશે. આ નામકરણ વિધિ શહેરના પ્રથમ નાગરિક અને મેયર પ્રતિભાબેન જૈનના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અને ઉદ્ઘાટન પટ્ટી ખોલીને સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાયી સમિતિના અધ્યક્ષ દેવાંગ દાણી સહિત વિવિધ પદાધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા લેવાયેલા નિર્ણય પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આધ્યાત્મિક ક્ષેત્રે અમૂલ્ય પ્રદાન આપનાર મહાનુભાવોની સ્મૃતિને જીવંત રાખવાનો છે. આ વિસ્તારમાં વસતા નાગરિકો અને શ્રદ્ધાળુઓ માટે આ માર્ગ હવે એક નવી ઓળખ પ્રાપ્ત થશે, જે લાંબા સમયથી વિચારાધીન હતી અને હવે મ્યુનિસિપલ તંત્ર દ્વારા તેને અમલી બનાવવામાં આવી છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મેયર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શહેરના વિકાસની સાથે સાથે સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાનું જતન કરવું પણ એટલું જ અનિવાર્ય છે. આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ પ્રકારે લોકભાવનાને ધ્યાનમાં રાખીને નામકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ કાર્યક્રમ બાદ સ્થાનિક રહીશોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો અને તંત્રની આ કામગીરીને આવકારવામાં આવી હતી.
શિવાનંદ આશ્રમથી સત્યાગ્રહ છાવણી સુધીનો જે રસ્તો છે એનું નામાધિકરણ થયું છે અને એને સ્વામી ચિન્મયાનંદ માર્ગ નામ આપવામાં આવ્યું છે. અને અમદાવાદના અગ્રગણ્ય નગરજનો અને મેયરશ્રી અને બધાની હાજરીમાં અત્યારે એનું નામ અર્પણ ખુલ્લું કરવામાં આવ્યું છે. અને આ એવા સ્વામીજી છે કે જેમનું જીવન જ એક પ્રેરણા સ્વરૂપ છે અને આવા રસ્તાનું નામ અપાય તો એવું થાય કે યુવાનોને પણ આમાં પ્રેરણા મળે.